નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાંથી જો તમે કોઈ પણ વસ્તુ લેતા હોય તો પ્લીઝ ત્યાંની ડેટ એકવાર ચેક કરી લેવી. કોઈ પણ વસ્તુની એક્સપાયરી ડેટ જોયા વગર વસ્તુની ખરીદી ન કરતા, કારણ કે તેની સાથેનો આજે અમારે ખૂબ કડવો અનુભવ થયો છે. અમે સૌથી પહેલા તો આ એક કિલો કેક લીધી હતી તેની પાસેથી સાતસો નવ્વાણું રૂપિયાવાળી, જે અમને કેક વાસી લાગી એટલે અમે કેક રિટર્ન કરવા માટે ગયા. તો પહેલા તો એને રિટર્ન કરતી વખતે પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી, એટલે તેની સામે અમે આ બીજી વસ્તુ લીધી. વસ્તુમાં ચોકોપોપ કપ કેક લીધી છે અને કેન્ડી લીધી છે. હવે એમાં પણ તમે એક્સપાયરી ડેટ જુઓ. આજે હું video બનાવી રહી છું ત્રીસ જૂને, આમાં છે ઓગણત્રીસ છ, આમાં છે પચીસ છ ને આમાં છે ત્રેવીસ છ, એટલે બધામાં જ છે એક્સપાયરી ડેટ જતી રહી છે. કેન્ડીમાં પણ સેમ વસ્તુ બની છે, એક્સપાયરી ડેટ જતી રહી છે એવી અમને કેન્ડી આપેલી છે. સો પ્લીઝ તમે પણ આ અતુલ બેકરીમાંથી કોઈ વસ્તુ લેતા હોય તો સો વાર તેની ડેટ ચેક કર્યા વગર ન લેતા, કારણ કે અમારી જેમ આવો માલ પધરાવી દેશે. લખે તો છે કે અતુલ બેકરી ફ્રેશનેસની વસ્તુ આપે છે, પણ એક પણ વસ્તુ ફ્રેશ નથી આપતા. આ સિવાય એને બીજી કેટલી ખાદ્ય વસ્તુઓ આવી એક્સપાયરી ડેટ વગરની પધરાવી દીધી હશે એ તો આપણને ખબર જ નથી. સો પ્લીઝ તમે કોઈ વસ્તુ લેતા હોય તો ચોક્કસથી ડેટ જોયા વગર ત્યાંની વસ્તુ ખરીદી ન કરો.